પણ બહુ તે રોંગ રોંગ જગ્યાએ હાથ નાખ્યો. તને ના ખબર હોય ને તો કહી દઉં, બાકી એટલું સમજી લેજે કે હું મારું ગોમ મારું હ, સહન શક્તિ લિમિટ વસ્તુ બરોબર. બાકી.
અલ્યા મારા ભાઈ, હવે કીર્તિ પટેલનો વિવાદ દિવસે ને દિવસે મોટો થઈ રહ્યો છે અને તેની અંદર ગુજરાતની અંદર ખૂબ મોટું નામ ધરાવતા એવા ગમન ભુવાજીની પણ એન્ટ્રી થઈ ગઈ છે અને તેઓએ કીર્તિ પટેલને કંઈક એવું કહ્યું છે અને કંઈક એવો પડકાર ફેંક્યો છે ને ખરેખર એ જોઈને તમારા હોશ ઉડી જવાના છે. હા મારા ભાઈઓ, તો હાલો હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરવી છે અને જોઈએ કે ગમન ભુવાજીએ કીર્તિ પટેલને શું કહ્યું છે. તો હાલ તમે આગળ જે નાનકડી ક્લિપ જોઈ એની અંદર ગમન ભુવાજી જે બોલી રહ્યા હતા એ હવે કીર્તિ પટેલને બોલી રહ્યા હતા એવું અત્યારે સોશિયલ મીડિયા ઉપર બતાવવામાં આવી રહ્યું છે, પરંતુ વાસ્તવની અંદર આ વાત બિલકુલ ખોટી છે. આ વિડીયો ઘણો જૂનો છે અને ગમન ભુવાજી જે બોલી રહ્યા છે એ યાર એમને જૂનો કંઈક વિવાદ થયો હતો એ બધું પતી ગયું છે અને અત્યારે જે ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે એની અંદર લોકો ગમન ભુવાજીને લાવી રહ્યા છે, પરંતુ મારા ભાઈ આવું ના કરાય. ખરેખર ગમન ભુવાજીનું રબારી સમાજમાં ખૂબ મોટું નામ છે અને આખા ગુજરાતનું તેઓ ગૌરવ છે. અને આ મારા ભાઈઓ એ હોય સો ટકા સાચી વાત છે કે હવે કીર્તિ પટેલ આ વિવાદની અંદર ગમન ભુવાજીનું નામ લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે ગમન ભુવાજી એમની ઉપર જે ખજૂરભાઈના સમાધાન માટેના કોલ કરેલા છે અને એનું પોતે રેકોર્ડિંગ પણ એક વાયરલ કર્યું છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનું આ રેકોર્ડિંગ પણ સાંભળી લ્યો જેની અંદર કીર્તિ પટેલ અને ગમન ભુવાજી જોડે શું વાત થઈ છે અને આની અંદર ગમન ભુવાજીએ કોઈ પણ એવા શબ્દનો પ્રયોગ નથી કર્યો કે જેના કારણે આ વિવાદ વધારે ઉશ્કેરાય, કારણ કે તમને બધાને ખબર છે કે ગમન ભુવાજી દીપો માતાના ભુવાજી છે અને હંમેશા માટે ગુજરાતની અંદર એક સારા વ્યક્તિત્વની અંદર તેઓ સર્વોચ્ચ રહેલા છે અને એવા આવા વિવાદની અંદર તેઓ કદી પડતાય નથી. તો લ્યો હવે સૌથી પહેલા આજનું આ રેકોર્ડિંગ સાંભળો અને ખાસ એ કમેન્ટ કરજો કે આવા વિવાદની અંદર આપણે આ ગમન ભુવાજીને લાવવા જોઈએ કે નહીં.
હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
એ મારા માટે છે ને અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાન નું હાથ નહીં, કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, બરોબર? કોઈ દાડો કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ કોઈ કહું ના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને મુલાકાત.
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કઈ રીતે, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવીશ, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
એ નહીં કેતો, એ નહીં કેતો, એ નહીં કેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે થઈને એટલું ખાલી કરવાનું.
આજે ના ના મારી આબરૂ જાય. આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી.